બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા તારીખથી આજે પાંચ દિવસ થી છે જેમ તમને ખબર નથી પડતી પણ દરરોજ કરીએ દરરોજ કરો સરકાર સરકાર તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર વાત કરો જો શ્રી આ લોકોને તમે જ રેશન કાર્ડ આઈ છે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આઈ છે તેને કેવાયસી કરવાના બે આ લોકો આપણે આપણે જ છે કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને આપણે આઈસીડીએસ ચાલે છે કેમ નથી ચાલતું બીએસએનએલ માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી છે

ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં સંકલન માં લખીને પૂરું કરવાનું છે એને ફોલો કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર આવીશ એવું ઓપરેટર બ્રાન્સ અધિકારી ને બોલાવો એ લોકો પરીક્ષા લે પરીક્ષા નો પાસ થાય પછી ઓપરેટર તો કાઉ અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે નોટબંધી માં બે વર સુધી લાઈન ઉપર લાગ્યા અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનો

અનાજ માટે પરમ દિવસે આખો મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહિયાં ડેડિયાપાડા લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકાર માં વાત કરો હા કેવાયસી નામે બરાબર

સર્વરની ચાલતું હોય ફરવરની ચાલતું હોય તો કેવું નહીં સરકારને આ બધી નાટક શું કરવા રામાયણ શું કરવા કાઢે છે સર્વરોની પેલા વ્યવસ્થા કરો પેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા ન રાતે હિરાળામાં નાના નાના કોયરાઓને લઈને આ લોકો ઉભે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈશ બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમે સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ ભાર નથી પડતી તમને અધિકારીઓ થઈને હું હું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું ક્યાં તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું